ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે મંદિરોમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. આ 9 દિવસ વિશેષ અનુષ્ઠાન અને શક્તિની ઉપાસના કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિના પહેલા દિવસે અયોધ્યાના રામ મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી હતી. ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે જ અયોધ્યાના બડી દેવકાલી માતા મંદિરમાં વહેલી સવારે આરતી કરવામાં આવી હતી. નવરાત્રિના પ્રથમ દિવસે દિલ્હીના કાલકાજી મંદિરમાં વિશેષ આરતી પૂજા કરવામાં આવી હતી. આધ્યાત્મિક ગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી હિન્દુ કેલેન્ડરના ચૈત્ર મહિનાના પ્રથમ દિવસથી આજે શરૂ થતા હિન્દુ નવા વર્ષ ઉપર તમામ લોકોને આશીર્વચન આપ્યા હતા. તેઓએ કહ્યું છે કે આ વર્ષે અમે ગાયને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવાનો ઠરાવ કર્યો છે. અમે ગાયની હત્યાને સજાપાત્ર ગુનો બનાવવાની દિશામાં કામ કરીશું. નવા વિક્રમ સંવતની શરૂઆતમાં ભક્તોએ શિપ્રા નદીમાં પવિત્ર સ્નાન કર્યું હતું અને આસ્થાની ડૂબકી લગાવી હતી.